જો કોઈ પણ આંદોલન હોય એને જીવંત રાખવા માટે એને આ જે આંદોલનના જે મેં તમને વર્ણન કર્યું ને, હવે પુરુષોત્તમ રૂપાલાની વાત જ પૂરી થઈ ગઈ. હવે અમે જે પાર્ટ 2 જાહેર કર્યું છે એમાં વધારેમાં વધારે લોકોને અમારી સાથે કેવી રીતે લાવી શકાય, કેવી રીતે લોકસંપર્ક કરી શકાય, એના માટેના આ કાર્યક્રમો છે અને આ કાર્યક્રમો સફળ થવાના છે. અને આ કાર્યક્રમો થકી અમારું અંતિમ લક્ષ્ય બોયકોટ ભાજપ, ભાજપને કઈ રીતે હરાવી અને વધારેમાં વધારે જનતા અમારી સાથે કેવી રીતે જોડાય, કારણ કે લોકશાહીમાં તો લોકસંગ્રહ કરવો પડે. અને મેં જે જાહેરાત કરી અથવા અમે બધાએ નક્કી કર્યું એ પાર્ટ 2 એ લોકસંગ્રહ માટેનું છે, કારણ કે તમામ સમાજો અમારી સાથે આવવા માગે છે, પછી એ ગમે તે સમાજ હોય તો એમના સુધી પહોંચવા માટે અમારે રથે કાઢવો પડશે, જિલ્લામાં સંમેલને કરવું પડશે, પ્રતિક ઉપવાસે કરવા પડશે અને આંદોલનને જીવતું રાખવું પડશે ભાઈ. અને જીવતું રાખવા માટે લોકશાહીમાં આ બધા ઓજારો છે, શસ્ત્રો છે, એટલા માટે પાર્ટ 2 જાહેર કરેલું છે. હવે જો કોઈ મોટું સંમેલન અમે કરવાના નથી.
કોઈ સંમેલન નથી.
મીડિયાવાળા મિત્રો પણ મને પૂછે છે કે તમે જીઆઈડીસીનું, જીએમડીસીનું ગ્રાઉન્ડ ભરવાના છો? ના, હવે અમારી જિલ્લા કક્ષાની, તાલુકા કક્ષાની જે બી મિટિંગો, સંમેલન થશે એ સ્પષ્ટ રીતે ભારતીય જનતા પાર્ટીને હરાવવાના અપીલ તરીકે થશે. અને આપે જે આશંકા વ્યક્ત કરીને તો એ આશંકાને હું આ બધા આગેવાનો વતીથી આપને આશ્વસ્ત કરવા માગું છું ગુજરાતની જનતાને કે પહેલાં 1981 પહેલાં રાજકીય પક્ષોએ પોતાનો રોટલો શેકવા માટે સમાજ સમાજને સામે લાવી દીધો હતો. હવે એવી પરિસ્થિતિ નથી. અમે સ્વયંભૂ 6 લાખ ઉપરાંત ક્ષત્રિયો ભેગા થયા, ક્યાંય એક કાંકરી પણ ખરી હોય તો મને બતાવો. તો એ શંકા નિર્મૂળ છે. બધા સમાજો સમજી ગયા કે રાજકીય રીતે રોટલા.
બધો સમાજ સાથે.
અને હું તમને વાત કરું કે અમે 26 26, હવે 26 26 બેઠકો ઉપર અમને રૂપાલા દેખાય છે. કોણ દેખાય છે? રૂપાલા. તો રૂપાલાના સામે જે સમાજ હશે, જે ઊભો રહ્યો છે, તમે પરેશભાઈ ધાનાણીની વાત કરી તો લેઉવા પાટીદાર અમારો સમાજ છે. કોઈ કડવા પટેલભાઈ હશે ઉમેદવાર તો કડવા પાટીદાર અમારો સમાજ છે, અમારો પરિવાર છે, અમે એને મદદ કરવાના છીએ. કોઈ જગ્યાએ અમારો આદિજાતિનો ભાઈ હશે, કોઈ દલિત સમાજનો ભાઈ હશે, કોઈ બ્રહ્મ સમાજનો ભાઈ હશે, તો કોંગ્રેસમાં તો બધી જાતિઓ છે. તો આમાં વર્ગ વિગ્રહની, જાતિ જાતિની અત્યાર સુધીમાં આવા બહુ પ્રયત્ન થયા. અમારું આંદોલન ચાલુ થયું ત્યારથી શરૂ કરી અને ક્ષત્રિય વર્સિસ પાટીદાર લાવવાનો બહુ પ્રયત્ન થયો, પણ બધા સમાજો હવે સમજી ગયા છે અને કોઈ જગ્યાએ, કોઈ પણ જગ્યાએ આવી એક પણ ઘટના ઘટશે નહીં.
22 તારીખે વડાપ્રધાનનો કાર્યક્રમ છે 22 તારીખે, એમાં વિરોધ થશે?
એક જણ બોલો, એક જણ.
જુઓ, જિલ્લા કમિટી એ વસ્તુ નક્કી કરશે અને વડાપ્રધાન હોય કે ગૃહમંત્રી હોય, ક્ષત્રિય સમાજ એની રીતે તમામ સમાજોને સહયોગમાં લઈ અને એનો પણ વિરોધ કરશે.
એ અત્યારે જાહેરાત ના હોય.
વિરોધ કેમ નહીં કરે? 100% કરશે, પણ એ સિસ્ટમો હશે, સંયમમાં હશે, એટલે વિરોધ તો થવાનો. જે બી નેતા આવે, જે બી નેતા, એનો લોકશાહી ઢબે વિરોધ થશે, થશે ને થશે.
કરણસિંહભાઈ, તમે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
બાપુ, પણ આ 8 બેઠકો કઈ?
કરણસિંહભાઈ, તમે કીધું કે અમે સંયમ દાખવશું, અમે રાજકોટમાં જે કર્યું, પણ રાજકોટમાં તમે એક જ સમાજ હતો અને વોટિંગ વખતે આપણે હાથ ન લંબાવીએ તો કોઈ તાલી ન મારી જાય એવું જરૂરી નથી. એટલે આ એક વસ્તુ ધ્યાન રાખજો, તમે સંયમ દાખવશો પણ કોક કાંકરી ચાળો કરે તો શું?
કોઈ કાકરી ચારો ના કરે ભાઈ, કોઈ કાકરી ચારો ના કરે.
સાહેબ, વોટિંગના દિવસે બધું શક્ય છે.
તમે બહુ ઊંડા પ્રશ્નો, તમે મારી વાત સાંભળો.
બાપુ, 8 બેઠકો
આ પ્રશ્ન જ નથી અત્યારે, આ પ્રશ્ન જ નથી.
અત્યારે આ પ્રશ્ન જ નથી, મુદ્દો જ નથી.
તમે સ્કીપ કરો ભાઈ, સ્કીપ કરો.
એ સમય પ્રમાણે અત્યારે એમ કહો કે તમે અત્યારે અહીંથી નીકળો અને રસ્તામાં ભટકાઈ જશો તો ગાડી થોડી ગેરંટી હોય.
કાલે પૂછવાતા ને અમિતભાઈને પૂછવાતા ને કાલે કેમ કોઈ કશું ના પૂછ્યું અમિતભાઈને?
એમ નહીં, અત્યારે અહીંથી ગાડીથી નીકળ્યા થોડી ગેરંટી કે રસ્તામાં ભટકાઈ જશું.
બાપુ, તમે જે કીધું કે સર્વ સમાજ,
હા,
કાલે અમિતભાઈને પૂછવાતા ને કાલે કાલે તમે વાતને જવા દો ભાઈ, તમે શાંતિ રાખો.
સાહેબ, હિન્દી મીડિયાને ના પાડી દીધી હતી આ પ્રશ્ન પૂછવાની, ખાલી ગુજરાતી મીડિયાને જ છૂટ હતી. અમારે લાઈવ ચાલુ છે.
બોલો ભાઈ.
બાપુ, 8 બેઠકો વિશે માહિતી આપી શકશો કે કઈ 8 બેઠકો પર નુકસાન થાય છે, જે મહત્વની વાત એ છે?
તમને ગણાવી કે પહેલી જ બેઠક રાજકોટ, નુકસાન નહીં જશે, હારી જશે.
હા.
બીજી બેઠક સીધી સુરેન્દ્રનગર, ત્યાં અમારા 3.5 લાખ મત છે. ત્રીજી બેઠક બનાસકાંઠા, બનાસકાંઠામાં તમે ચિત્ર જુઓ કે અમે ઉતરીશું એટલે અમે અત્યારે હાલે તમે મીડિયાવાળા મિત્રો બહુ મારા કરતાં તમારી પાસે માહિતી વધારે હોય છે.
કચ્છ, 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 ભરૂચ, જામનગર,
અત્યારે હાલ જે ઉમેદવારો બે ફરી રહ્યા છે એના ચહેરા પર, કયા ઉમેદવારના ચહેરા પર નૂર છે એ તમને ખબર છે. અને અમે એડિશન કરવાના છે. એથી આગળ વધો સાબરકાંઠા, એથી ભરૂચ, તો ભરૂચમાં અમારે 1 લાખ મત છે.
જામનગર,
તો બધી જગ્યાએ.
જામનગર, કચ્છ, જામનગર.
પછી કચ્છ, જામનગર પ્રવેશ જ નહીં થવા દેતા અમે. તમે જુઓ છો ખુરશીઓ ખાલી છે. અને ભારતીય જનતા પાર્ટીના જે મુદ્દા હતા ને, રામ મંદિર મુદ્દો હતો, રોડ રસ્તો મુદ્દો હતો, બધા મુદ્દા ક્ષત્રિય સમાજ ખાઈ ગયું. અત્યારે સોશિયલ મીડિયા પર કોઈ મુદ્દા જ નથી. અને અમે એમને એ જ કહીએ છીએ, આજ અમારી તાકાત, અમે અમને એ જ કહીએ છીએ કે તમે આવો તો તમે વિકાસના મુદ્દાની વાત કરો ને, તમે હિન્દુ મુસ્લિમની શું કરવા વાત કરો છો? તમે કેવો વિકાસ કરો એના પર ફોકસ કરો. પુરુષોત્તમભાઈએ જો વિકાસ ઉપર ફોકસ કર્યો હોત ને તો આ પ્રશ્ન જ ના હોત, એમની જીભ જ ના લપસી હોત. પણ એ તો શેર શાયરીના કલાકાર છે, એટલે એમને ક્યાંય તમે ક્યાંય પુરુષોત્તમભાઈએ વિકાસની વાત કરી એવું સાંભળ્યું?
એટલા માટે આ પ્રશ્ન છે. એટલે 8 બેઠકો લખી રાખજો તમે, 8 બેઠકો. અને ભાજપ હાઈકમાન્ડ માટે, કારણ કે આખા ભારતની નજર ગુજરાતમાં છે. મેં નેશનલ મીડિયામાં પણ ઇન્ટરવ્યૂ આપ્યું છે. એક બેઠક જાય ને તો એ નરેન્દ્રભાઈ અને અમિતભાઈનું નાક કપાય. જો અમારું નાક ના રાખવાનું હોય ક્ષત્રિય સમાજનું, એક બાજુ 24 કરોડ ક્ષત્રિયો એક તાજવામાં અને એક બાજુ પુરુષોત્તમભાઈ રૂપાલા, અને એમનું તાજવું ભાજપે અધર રાખવાનું હોય તો અમારું નાક કાપશે. એનું અમે નાક કાપતા વિચારીશું નહીં, એમનું નાક કપાશે જ.
ગુજરાત પૂરતું સીમિત રહેવાનું છે આંદોલન કે અન્ય રાજ્યોમાં પણ થશે?
આ આંદોલન અત્યારે અમારા નરુકા સાહેબ આવ્યા હતા, અમારા મહિપાલસિંહ મકરાણા આવ્યા હતા.
એટલે હજુ થઈ ગયું ચાલુ.
આ આંદોલન તમે ગુજરાતની ક્યાં વાત કરો છો, પહોંચી જ ગયું છે. તમે મીડિયાના મિત્રો જુઓ કે ઉત્તર પ્રદેશમાં ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, આસામ, આંદામાન નિકોબાર સિવાય એક પણ સ્ટેટ એવું નથી કે જો ક્ષત્રિયો નથી. બધી જ જગ્યાએ ક્ષત્રિયો છે, અટકો જુદી જુદી. એટલે આ તો આખા ભારતમાં જવાનું. એટલે કે તારીખ 20/4/2024થી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, કારણ કે આ માતાઓ બહેનોની અસ્મિતા ઉપર ટિપ્પણી હતી, એટલે આવતીકાલથી દરેક જિલ્લા મથકો ઉપર અમારી માતાઓ બહેનો 7 તારીખ સુધી ક્રમશઃ એક દિવસનો પ્રતિક ઉપવાસ કરશે. એની શરૂઆત આવતીકાલથી થશે. 21 અથવા વધુ બહેનો, બીજા દિવસે બીજી બહેનો, ત્રીજા દિવસે ત્રીજી, એમ ક્રમિક રીતે 7 મે એટલે કે મતદાનના દિવસ સુધી આ પ્રમાણેનું અમારું બહેનોનું પ્રતિક ઉપવાસ એક દિવસનો એ ચાલુ થશે. નંબર 2, કમિશનરશ્રીએ, અમદાવાદના કમિશનરશ્રીએ એવો પરિપત્ર કર્યો કે કાળા વવટાઓ દર્શાવી અને વિરોધ કરવો નહીં. તો એના માટેની એક PIL અમારા આગેવાનોએ દાખલ કરી છે, કારણ કે એ લોકશાહીના વાણીની સ્વતંત્રતા અભિવ્યક્તિની કલમ 19A 19Bનો ભંગ છે, એટલે મેં એને ચેલેન્જ કરી છે. એટલે બીજા કમિશનરશ્રી હોય કે જિલ્લાના કલેક્ટર હોય, એમને આપના માધ્યમથી કહેવા માગું છું કે આવા કોઈ પરિપત્રો કરશો નહીં. આ લોકશાહીનું ખૂન કહેવાય, લોકશાહીમાં નાગરિકોની સત્તાનું હનન કહેવાય. એટલે અમે નક્કી કર્યું કે કેસરીયો ધ્વજ એટલે ક્ષત્રિયોનો ધ્વજ, તો આવતીકાલથી અમારા યુવાનો જે વિરોધ કરવાના છે ભાજપની સભાઓની અંદર, એ શાંતિ અને સંયમથી કેસરીયો ધ્વજ હશે અને એમાં રામજીની પતાકા છે, રામજીનું ચિહ્ન હશે. એ કેસરિયા ધ્વજથી ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો અને બહેનો જે ગામમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પ્રચાર કરવા આવશે એમને ઘૂસવા નહીં દે એવી જાહેરાત આજે સંકલન સમિતિ વતીથી કરવામાં આવી. નંબર 3, અમે 5 ઝોનમાંથી 5 ધર્મ રથ કાઢવાના છીએ, જેમ કે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત. તો 5 ઝોનમાંથી રથ કાઢીશું. ધર્મમાં રથ, માનો કે કચ્છનો રથ છે તો માં આશાપુરાના મંદિરથી ચાલુ થશે. એ રીતે જે જે આસ્થાના કેન્દ્રો છે, માનો કે ઉત્તર ગુજરાતમાં અંબાજી, ભાવનગરમાં માં ખોડિયાર, એવી રીતે ધામામાં શક્તિ માતા, બેચરાજીથી રથ નીકળે તો માં બહુચરના સાનિધ્યમાંથી. ટૂંકમાં કહેવાનો મતલબ કે ધર્મ રથ નીકળશે, એનું તમામ આયોજન જિલ્લા સમિતિઓ કરશે, એની એક અલગ કમિટી બનવામાં આવી છે અને કોર કમિટીના સંકલનના જે સભ્યો છે એ એનું ઓબ્ઝર્વેશન કરશે. ત્યાંથી જે જે વ્યક્તિઓને બોલાવવામાં આવશે એ અમારા આ આગેવાનોમાંથી એ આગેવાનો એ ધર્મ રથમાં ફરશે અને અમે ઘેર ઘેર જઈ અને જાહેર જનતાને, પ્રજાને, ભાઈઓ બહેનોને એક ધર્મરથના માધ્યમથી એવું કહીશું કે 22/4થી આ રથ શરૂ થશે. એવું કહીશું અમે કે ભારતીય જનતા પાર્ટીને મત કેમ નહીં, એની પત્રિકા પણ હશે અને અમે લોકો સુધી, તમામ પ્રજા સુધી પહોંચીશું. આગળનો મુદ્દો, આપણો જે આગળનો મુદ્દો છે એમાં અમે વાત કરી એમ કે અમારી જિલ્લા કમિટી, તાલુકા અને શહેર ગ્રામ કક્ષાની કમિટી તૈયાર થઈ ગઈ છે અને અમે એક એક જિલ્લામાં, દરેક તાલુકામાં જિલ્લા પેટર્ન મુજબ પ્રવક્તાની નિમણૂક કરવાના છે. 2 પ્રવક્તા, કારણ કે હવે અમદાવાદમાં પ્રેસ કરવાનો સમય નથી અને અમારું મુખ્ય એપિક સેન્ટર, અમારું જે મુખ્ય એપિક સેન્ટર છે એ રાજકોટ છે. રાજકોટમાં હવે જે બી કાર્યવાહી થશે તો અમારા આવતીકાલથી સૌરાષ્ટ્ર જાતના આગેવાનો એ રાજકોટ હેડક્વાર્ટર ખાતે પહોંચશે, મતદાનની જાગૃતિના કાર્યક્રમો કરશે, અમને ટેકોવાળા આપવાવાળા સમાજોને બોલાવશે, માતાઓ બહેનોની પણ આજે કમિટી બનાવવામાં આવી છે. આખું મહિલા સંગઠન ગુજરાત કક્ષાએ જિલ્લા વાઇઝ અને કોર કમિટીમાં જે મહિલા બહેનો છે એ મહિલા બહેનો એ આ વસ્તુને કેવી રીતે વધુ લોકો સુધી પહોંચાડી શકાય, એમ યુવાનોને જુદા જુદા કાર્યક્રમો કઈ રીતે આપવા, તો એના માટે યુવા સમિતિ પણ બનાવવામાં આવી છે. જેવી પત્રકાર પરિષદ પડશે અમે જિલ્લા વાઇઝ બેસવાના છીએ, માતાઓ જોડે બેસવાના છીએ, યુવાનો જોડે બેસવાના છીએ અને આ પ્રકારની કમિટી બનાવવાના છીએ. અમે જિલ્લા વાઇઝ જે અમારી કમિટી બનશે એમાં લીગલ કમિટીને પણ એડ કરવાના છીએ, કારણ કે આ સંઘર્ષ લોબો ચાલવાનો છે. એટલે અમે દેખાવ કરતા હોય શાંતિપૂર્ણ રીતે તો પણ સરકાર, જેમ કે આપના ધ્યાન ઉપર મૂકવા માગું છું, અમે 2 દિવસ પહેલાં પત્રકાર મિત્રોના માધ્યમથી કાર્યક્રમ જાહેર કર્યો હતો કે રામનવમીના દિવસે રામ જન્મોત્સવની ઉજવણી માટે ઠેર ઠેર મહાઆરતીના કાર્યક્રમો કરવા. તો બધી જગ્યાએ કાર્યક્રમ થયા, પણ ભાવનગરની અંદર અમારું જે પ્રાઇવેટ ગરાસિયા બોર્ડિંગ છાત્રાલય છે એમાં ત્યાંના લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ઘૂસ્યા અને અમારા કાર્યક્રમને રોકવાનો પ્રયત્ન કર્યો. તો હું ગૃહમંત્રીને કહેવા માગું છું, મુખ્યમંત્રીને કહેવા માગું છું અને જિલ્લા પોલીસ મહાનિર્દેશકને પણ કહેવા માગું છું કે અમારી પ્રાઇવેટ પ્રોપર્ટી હોય એમાં તમે કોઈ પોલીસને મોકલશો નહીં. અમે શાંતિથી કાર્યક્રમો કરી રહ્યા છીએ અને આવું થશે તો આજે પણ યુવાનોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. અમે એમને વિનંતી કરી છે કે આપણે લોકશાહી ઢબે મત એ જ અસ્ત્ર, અમે નવું સૂત્ર આપ્યું, મત એ જ શસ્ત્ર. એટલે હવે અમારી જે તમામ એનર્જી છે એ અમે ભારતીય જનતા પાર્ટીને 26એ 26 સીટો પર હરાવવા માટે અમે કટિબદ્ધ છીએ અને એના માટે અમારે જે કરવાનું થશે એ અમે લોકશાહી ઢબે કરીશું. રાજકોટની જવાબદારી, રાજકોટ એપિક સેન્ટર છે ત્યાં એની જવાબદારી આ પીટી જાડેજા સાહેબ, ટીકુભાઈ, દોલુભા અને એમની આખી ટીમ, એમાં વીરભદ્રભાઈ પણ છે, અને એ ટીમ એમને જેટલું વિસ્તરણ કરવું હોય એટલું કરશે. એ પ્રમાણે મહિલાઓમાં એ રીતે અમારી જે બહેનો છે, આ હું રાજકોટની વાત કરું છું, યુવાનોમાં ભાઈ હરપાલસિંહ, ટીકુભાઈ, ધર્મવીરસિંહ, આ બધા રાજકોટ કઈ રીતે, કારણ કે અમારી પાસે એવી ફિગર આવી છે કે અમે 100% રૂપાલાના રહીશું, 100% રૂપાલાના રહીશું. એટલે હવે અમે બૂથ સુધી જઈશું, આ બધા દેખાવો તો કરીશું, ધર્મરથ પણ કાઢશું, સભા સરઘસો પણ કરીશું, જિલ્લા વાઇઝ સંમેલન. દાખલા તરીકે અત્યારે હાલ 8 સીટો એવી છે કે જેમાં ભારતીય જનતા પાર્ટી ડેમેજ થાય છે. અમારે તો 26 26 ઉપર કરવાનું છે ડેમેજ. એ જે 5 લાખની સરસરની વાત કરે છે ને એ તો એમને ભૂલી જ જવાની છે, ટફ ફાઇટ ઉપર લાવી દેવાના છે. પણ માનો કે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા.
આગળ વધો તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, ભાવનગર ઘણી બધી સીટો એવી છે કે જેમાં અમે એમને કાંટાની ટક્કર આપીશું અને અમે ક્ષત્રિયો તમામ સમાજને સાથે લઈ અને એ દિવસે મોટામાં મોટું મતદાન કરાવીશું. એટલે સરકાર અને હાઈકમાન્ડ ને અત્યાર સુધી અમને ક્ષત્રિયોને ટેકન ફોર ગ્રાન્ટેડ લીધા. અમે 24 તારીખથી લોકશાહી ઢબે લડી રહ્યા છીએ. તો જો ભાજપના ક્ષત્રિયોની અને ક્ષત્રિયોને ટેકા આપવાવાળા સમાજની જરૂર ના હોય તો અમારે પણ ભાજપની જરૂર નથી. એટલે અમે આજથી બોયકોટ ભાજપ અને મત એ જ અસ્ત્ર શસ્ત્ર આ સૂત્ર સાથે આગળ વધવાના છીએ અને બધી સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીને કાંટાની ટક્કરમાં અમે લાવવાના છીએ એવું આપ મીડિયાના માધ્યમથી સંકલન સમિતિના પ્રવક્તા તરીકે કોર સમિતિને સંકલનમાં જે ચર્ચા થઈ એ મુજબની વાતો અમે આપની સમક્ષ મૂકી છે.